નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, રાશન કાર્ડને લઈને એક નવી અપડેટ સામે આવી છે. તમે જોઈ શકો છો, રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, રાશન કાર્ડમાંથી લાખો લોકોના નામ કાઢી નાખવાની તૈયારીમાં સરકાર છે. મિત્રો, ટૂંક જ સમયની અંદર, માત્ર ગણતરીના દિવસોની અંદર લાખો લોકોના નામ રાશન કાર્ડમાંથી કમી કરવામાં આવશે. એમાં ખાસ કરીને વિદ્યાર્થીઓના જો નામ કમી કરવામાં આવશે તો આ વિડીયો મિત્રો વિદ્યાર્થીઓના વાલી પૂરો જોવે, જેથી તેમને મિત્રો આવનારી સ્કોલરશીપ છે તેની અંદર કોઈ પણ જગ્યાએ અડચણ રૂપ ન થાય. કેમ કે જે લોકોના રાશન કાર્ડમાંથી નામ નીકળી જશે તેવા લોકોના હવે શિષ્યવૃત્તિ સ્કોલરશીપ મળવા પાત્ર થશે નહીં. મિત્રો, ખાસ કરીને વિદ્યાર્થીઓના વાલી આ વિડીયો પૂરો જોવે, જેથી તેમને આ માહિતી છે તે મળી જાય અને તાત્કાલિક કેવાયસી ન કરાવ્યું હોય તો ખાસ કરીને કેવાયસી કરાવી લે અને રાશન કાર્ડની અંદર જો તમારા બાળકનું નામ ન હોય તો ખાસ કરીને નામ ચડાવી દે, જેથી તમને શિષ્યવૃત્તિના ફોર્મ ભરતી વખતે કોઈ પણ અડચણ ઊભી ન થાય. દોસ્તો, માહિતી મેળવીશું આજે આ વિડીયોની અંદર આ તમામ યોગ્ય રીતે. સ્વાગત છે દોસ્તો તમામ મિત્રોનું. આજે આપણે માહિતી મેળવવાની છે, રાશન કાર્ડમાંથી લાખો લોકોના નામ કાઢી નાખવાની સરકાર તૈયારી કરી રહી છે, તો શું છે આ અપડેટ? જે વિદ્યાર્થીનું નામ રાશન કાર્ડમાંથી નીકળી ગયું છે અથવા તો કેવાયસી કરાવેલ નથી તેમને ખાસ એક દોસ્તો વિનંતી કરવામાં આવે કે આ કામ વહેલી તકે પૂર્ણ કરે, જેથી તેમને આવનારા સમયની અંદર મિત્રો ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ હાલ ફોર્મ શરૂઆત થઈ ચૂકી છે. આ ફોર્મ ભરતી વખતે ફરજિયાત રાશન કાર્ડની અંદર તમારું કેવાયસી થયેલું હોવું જોઈએ. જો મિત્રો કેવાયસી થયેલ ન હોય તો તમને આ ફોર્મ ભરવા મિત્રો દેવામાં આવતું નથી, તમને મિત્રો એપ્લાય કરવામાં આવતું નથી, આગળ જે પ્રોસેસ થાય છે તે પ્રોસેસ થતી નથી. આટલા માટે ખાસ કરીને વાલીઓને એક વિનંતી છે કે જેમના બાળકો ધોરણ 10 થી ઉપર ભણે, એટલે કે મિત્રો 11, 12, કોલેજ, ડિપ્લો અથવા તો મિત્રો જે કાંઈ કરતા હોય, ગ્રેજ્યુએશન કરતા હોય અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરતા હોય, જેવા લોકોએ હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તો મિત્રો કેવાયસી ફરજિયાત કરાવી લેવાનું છે. અન્યથા તમે ડિજિટલ સ્કોલરશીપના જે ફોર્મ હાલ શરૂઆત થઈ ચૂકી છે, 30/9/2025 તેની છેલ્લી તારીખ છે, ત્યાં સુધી મિત્રો ફોર્મ ભરવાની તારીખ છે, પરંતુ વહેલી તકે કરાવી લેવું રાશન કાર્ડની અંદર કેવાયસી. કેવાયસી અપડેટ થતા પણ થોડોક ટાઈમ લાગતો હોય છે. તો જે વિદ્યાર્થીઓએ હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તેમને મિત્રો કેવાયસી કરાવી લેવાનું છે. સરકારના કડક માર્ગદર્શિકાથી ખળભળાટ મચી ચૂક્યો છે. સરકારે મિત્રો લાખો લોકોના નામ કાઢી નાખવાની યાદી તૈયાર કરી છે. ભારતની અંદર કરોડો લોકો સરકારની ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ દર મહિને સસ્તા અનાજ એટલે કે મફત અનાજનો લાભ લેતા હોય છે. એવા લોકો છે જેમને મિત્રો હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું. આ લાભ છે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ NFSA હેઠળ ફક્ત તે લોકોને જ ઉપલબ્ધ છે જેમની પાસે માન્ય રેશન કાર્ડ છે. પરંતુ હવે સરકારે રાશન કાર્ડ ધારકો માટે કડક ને કડક નિર્ણય લીધો છે. જો તમે સમયસર ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું નામ રાશન કાર્ડની યાદીમાંથી દૂર થઈ શકે છે. કેવાયસી શા માટે જરૂરી છે તેની મિત્રો આપણે માહિતી આગળ મેળવીએ, પરંતુ જે લોકોએ મિત્રો હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તેવા લોકોની સામે કડકમાં કડક સરકાર છે તે પગલાં લઈ શકે છે અને તમારું નામ રાશન કાર્ડમાંથી માત્ર ને માત્ર ગણતરીના દિવસોમાં કાઢી નાખવાની તૈયારીમાં છે. એમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ જો આની અંદર મિત્રો આવ્યા તો વિદ્યાર્થીઓને ખૂબ જ આગળ તકલીફ પડવાની છે. સરકારે આ પગલું નક્કી કરેલ રાશન કાર્ડ અને અયોગ્ય લોકોને લાભ લેવા અટકાવવા માટે ભર્યું છે. મિત્રો, જે લોકોને આ અનાજ મળે છે તેનો હકીકતમાં જરૂર નથી તેવા લોકો અનાજ લઈ અને છે તે મોંઘા ભાવની અંદર વેચી દેતા હોય છે, તો કાળા બજારની અંદર વેચી દેતા હોય છે, તેવા લોકોના રાશન કાર્ડ બંધ કરવા સરકાર તૈયારી કરી રહી છે. ઈ કેવાયસી પ્રક્રિયા ખાતરી કરશે કે ફક્ત સાચા અને લાયક લાભાર્થીઓ લોકોને મિત્રો હકીકતમાં આ અનાજની જરૂર છે તેવા લોકોને જ હવે રાશન છે તે મળશે. નવી માર્ગદર્શિકા અનુસાર વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોએ હજુ ઈ કેવાયસી કરાવ્યું નથી તેમના નામ રાશન કાર્ડમાંથી કાઢી નાખવાની સંપૂર્ણ તૈયારી છે. કેવાયસી વિના રાશન વિતરણમાં પારદર્શિતા અને નિયંત્રણ શક્ય નથી. મિત્રો, આની અંદર જો કેવાયસી નહીં કરવામાં આવે તો સરકારને પારદર્શિતા અને નિયંત્રણ છે તે તેની અંદર શક્યતા રહેતી નથી. નામ કાઢી ન નાખવા માટે શું કરવું? સરકાર દ્વારા જો મિત્રો નામ ન કાઢવામાં આવે તો આપણે શું કરવું જોઈએ? તો જો તમે પણ આ યોજનાનો લાભાર્થી છો અને તમારું નામ આ યાદીમાં રહે તો નીચે આપેલ પદ્ધતિઓ દ્વારા તરત જ ઈ કેવાયસી તમારે કરવાની રહેશે. તો જો આ મિત્રો નામ તમારે આની અંદરથી કાઢવું ન હોય અથવા તો તમારું નામ નીકળી ન જાય યાદીમાં તો શું કરવું જોઈએ? તો કે કેવાયસી ફરજિયાત કરવું પડશે. કેવાયસી કઈ રીતે કરવું? તો ઓફલાઈન પદ્ધતિ, તમારા નજીકના રાશન શોપ ડીલર પાસે જઈ અને તમે કેવાયસી કરાવી શકો છો. તમારું આધાર કાર્ડ સાથે રાખો, ત્યાં તમે બાયોમેટ્રિક એટલે કે ફિંગર આપી અને તમે તેની અંદર છે તે ઓળખ કરાવી શકો છો અને તમે કેવાયસી તમારું કરાવી શકો છો. તમારી ગ્રામ પંચાયતમાં પણ તમે કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો ગ્રામ પંચાયત હોય તો ત્યાં ગ્રામ પંચાયતની અંદર VLE એટલે ઓપરેટર હોય તેની પાસે જઈ અને તમે કરાવી શકો છો. VCE VLE હોય કોઈ પણ મિત્રો, VCA ગ્રામના ઓપરેટર છે, VLE છે તે CSC centre વાળા હોય છે, ત્યાં જઈ કોઈ પણ જગ્યાએ કરતા હોય તો તમે મિત્રો કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. દોસ્તો, આની તારીખ નક્કી કરવામાં આવી હતી. જો આની તારીખમાં તમે કેવાયસી નહીં કરાવો તો રાશન વિતરણ બંધ થઈ શકે છે અને તમારું નામ યાદીમાંથી દૂર થઈ શકે છે. મિત્રો, તમારું નામ છે યાદીમાં જો આવી ગયેલું હોય તો દૂર કરવા માટે કેવાયસી કરાવશો એટલે તમારું નામ દૂર થઈ જશે, અન્યથા આ યાદીની અંદર જો તમારું નામ આવી જશે તો તમારું રાશન કાર્ડ છે તે રદ થવા પાત્ર છે.